જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને એકદમ સરસ એવા મેગીના પરોઠા. તો એકલી મેગી ખાઈને કંટાળી ગયા હોય તો એકદમ નવી રીતે આપણે આજે મેગીના પરોઠા બનાવી અને તૈયાર કરીશું અને એકદમ સરળ રીતે આપણે બે રીતના પરોઠા બનાવીશું. અને તમને કઈ રીત પસંદ છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ બાળકોને ખૂબ જ ભાવે એવા મેગીના પરોઠા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે પરાઠા માટેનો લોટ બાંધી લઈશું. તેની અંદર આપણે મીઠું એડ કરીશું, બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. તો એકદમ સરસ આપણે લોટ બાંધવાનો છે, એટલે આપણે જ્યારે મેગીના પરાઠા બનાવીએ તો મેગી નીકળી ના જાય એ રીતના આપણે આ લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે લોટ એકદમ સરસ આ રીતના થોડો ઢીલો બાંધવાનો છે. તો અહીંયા આપણે લોટ એકદમ સરસ બાંધી લીધો છે. હવે આપણે લોટની ઉપર થોડું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લઈશું. મેગીના પરાઠા બનાવો ત્યારે તમારે લોટ આ રીતના થોડો ઢીલો રાખવાનો, એટલે સ્ટફિંગ બહાર નીકળી ના જાય. તો અહીંયા આપણે એકદમ સરસ લોટ બાંધી લીધો છે. તો લોટને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે પરાઠાની અંદર ભરવા માટેનું મેગીનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે પેનની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને અડધી ટેબલસ્પૂન આપણે તેલ એડ કરીશું. તો અહીંયા આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે તેની અંદર મેગી એડ કરી દઈશું. તો અહીંયા આપણે મેગીને એકદમ સરસ બાફી લઈશું. એકદમ ફૂલ ગેસ કરી અને બાફવાની છે, એટલે મેગી એકદમ સરસ બફાય. તો અહીંયા આપણી મેગી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો અહીંયા આપણે એક કાળાવાળા વાટકાની અંદર મેગીને કાઢી લઈશું અને થોડીક વાર માટે આપણે મેગીને ઠંડી થવા દઈશું. તો અહીંયા આપણી મેગી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પેન એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર બે ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે દસેક કળી લસણની આ રીતના ઝીણી ચોપ કરી અને પછી તેલની અંદર એડ કરીશું. ગેસ આપણે ફૂલ રાખીશું. ત્યાર પછી આપણે લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાં એડ કરતી વખતે તમારે થોડું ધ્યાન રાખવાનું છે. તો મેં અત્યારે બેથી ત્રણ જેટલા લીલા મરચાં લીધા છે. તો આપણે લીલા મરચાં અને લસણ એકદમ સરસ બ્રાઉન કલરનું થવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર ડુંગળી એડ કરી દઈશું. આ સમયે તમારે ગેસને ફૂલ રાખી અને પછી જ તમારે આ બધી સામગ્રી એડ કરવાની છે. તો આપણે સરસ મિક્સ કરી લઈશું. તો એક જ મિનિટ માટે આપણે ડુંગળીને સાતળશું.
તો અહીંયા આપણી ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ સમયે તેની અંદર ટામેટાં એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો લસણને તમે સ્કીપ કરી શકો છો, પણ પરોઠા બનાવીએ છીએ એટલે આપણે લસણ નાખીશું તો પરોઠાનો સ્વાદ એકદમ સરસ આવશે. અને આ રીતના થોડું મરચાં અને લસણ સંતળાશે એટલે પરોઠાનો સ્વાદ એકદમ સરસ ડબલ થઈ જશે. તો અહીંયા આપણી ડુંગળી અને ટામેટાં થોડા સોફ્ટ થઈ ગયા છે. તો આપણે જે પેકેટની અંદર મસાલો આવે છે તે આપણે એડ કરી દઈશું અને સાથે જ આપણા પરોઠા એકદમ સરસ બનીને તૈયાર થાય. તો આ રીતના જે પાંચ રૂપિયાની પડીકી આવે છે મેગીની તે પણ આપણે એડ કરીશું, એટલે પરોઠાનો સ્વાદ એકદમ સરસ ડબલ થઈ જાય. જો તમારે આ રીતના મેગીનું પેકેટ ના એડ કરવું હોય તો તમે લાલ મરચું પાવડર, ધાણા જીરું અને ઘરના જે રેગ્યુલર મસાલા હોય છે તે પણ તમે એડ કરી શકો છો. તો અહીંયા બધા જ મસાલા આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી બધા જ મસાલા એકદમ સરસ મિક્સ થઈ જશે અને તેની ફ્લેવર પણ એકદમ સરસ આવશે પરોઠાની અંદર, કારણ કે આપણે સ્ટફિંગ બનાવવાનું છે એટલે એકદમ સરસ ફ્લેવરફુલ અને સ્ટફિંગ આપણું બહાર ના નીકળી જાય એ રીતના આપણે બનાવીશું, એટલે એકદમ સરસ સ્ટફિંગવાળા પરોઠા બનીને તૈયાર થાય. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે મેગીને ઠંડી કરી લીધી છે તો મેગી એડ કરી દઈશું. સારી રીતે આપણે મેગીને મિક્સ કરી લઈશું મસાલાની અંદર. આપણે તેલ નાખ્યું છે એટલે મેગી નાખતાની સાથે તમે જોઈ શકો છો સરસ છૂટી છૂટી થઈ જશે. મેગીને તમારે પ્રોપર બાફવાની છે, જરા કે અધકચરી નથી રાખવાની. તો અહીંયા આપણે મેગીને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે, તો એકદમ સરસ સ્ટફિંગ તૈયાર થઈ જાય. પછી તેની ઉપર આપણે ફ્રેશ લીલા ધાણા આપણે કાપીને નાખીશું એટલે તેની ફ્લેવર પરોઠાની અંદર એકદમ સરસ આવે. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે આ સ્ટફિંગને એકદમ સરસ ઠંડુ થવા દઈશું અને પછી આપણે પરોઠા બનાવીશું. હવે આપણે એક જ સાઈઝના બે લુવા લઈ લઈશું અને એક લુવા ઉપર આપણે કોરો લોટ લગાવીશું અને તેની આપણે એકદમ સરસ પાતળી રોટલી વણી લઈશું. તો અહીંયા આપણે એક રોટલી વણી લીધી છે. તો હવે આપણે આ જ રીતના બીજી રોટલી વણી લઈશું. તો અહીંયા આપણે બીજી રોટલી પણ વણી લીધી છે. તો હવે આપણી મેગી પણ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે રોટલી પર મેગીનો સરસ સ્ટફિંગ કરીશું. તો અહીંયા આપણે એકદમ સરસ રોટલી ઉપર મેગીને પાથરી દીધી છે. હવે આપણે જે બીજી રોટલી બનાવીને રાખી છે તે આપણે આ રોટલીની ઉપર મૂકી અને તેને એકદમ સરસ આપણે આ રીતના દબાવીને તેને સીલ કરી દઈશું.
આ રીતના આપણે થોડું દબાવીશું એટલે અંદર જે પણ હવા રહી હશે તે બહાર નીકળી જાય. અને હવે આપણે હળવે હાથેથી થોડું વણી લઈશું. તો અહીંયા આપણો મેગીનો પરાઠો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે પરાઠાને શેકી લઈશું. તો તવો આપણો એકદમ સરસ ગરમ થઈ ગયો છે. તો હવે આપણે હળવા હાથેથી પરાઠાને તવા ઉપર મૂકીશું અને આ પરાઠો શેકાય ત્યાં સુધી આપણે આ જ રીતના બીજો પરાઠો બનાવી લઈશું. તો એક સાઈડમાં પરાઠો શેકાઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. તો હવે આપણે પરાઠાની ઉપર તેલ લગાવીશું. આખા પરાઠાની ઉપર એકદમ સરસ આપણે તેલ લગાવવાનું છે, એટલે એકદમ સરસ બંને સાઈડમાંથી પરાઠો ક્રિસ્પી બનીને તૈયાર થાય. મેગી તો તમે બહુ ખાધી હશે, પણ એકવાર આ રીતના તમે મેગીના પરાઠા બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે અને તમારે શાક રોટલી બનાવવાની પણ જરૂર નહીં પડે. એકસાથે તમે રોટલીનો સ્વાદ અને મેગીનો સ્વાદ બંને લઈ શકો છો. તમે જોઈ શકો છો પરાઠો એકદમ સરસ ફૂલી ગયો છે. બંને સાઈડમાં આપણે એકદમ સરસ ક્રિસ્પી શેકીશું અને આપણે એ રીતના પરાઠાને સ્ટફ કર્યો છે કે તમે જોઈ શકો છો પરાઠો ફૂલે છે પણ જરા કે મસાલો બહાર નથી નીકળતો, એટલે એટલે એકદમ સરસ લોટ તમારો બાંધ્યો હશે તો જરા કે મસાલો બહાર નહીં નીકળે. તો આ રીતના પરાઠાની ઉપર એકદમ સરસ આછા ગુલાબી કલરની ડિઝાઇન આવી જાય એટલે આપણે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ રીતના આપણે આ બીજો પરાઠો બનાવ્યો છે તે શેકી લઈશું. તો આપણો બીજો પરાઠો શેકાય ત્યાં સુધી આપણે આ બીજી રીતના પરાઠો બનાવતા બતાવીશું. તો આ રીતના આપણે એક રોટલી વણી લેવાની છે અને હવે આપણે તેની અંદર મેગીનું સ્ટફિંગ ભરીશું. આ રીત એકદમ સરળ છે, તો તમે આ રીતના પણ પરાઠા બનાવી અને ફટાફટ તૈયાર કરી શકો છો. જો બાળકોના લંચ બોક્સમાં તમારે પરાઠા આપવા હોય તો આ રીતના ફટાફટ પરાઠા બની જાય છે અને બાળકોને આ રીતના કંઈક અલગ રીતના તમે લંચ બોક્સમાં કે ટિફિનમાં આપશો તો તેમને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો બસ આ રીતના તમારે ફક્ત પેક જ કરવાનું છે. તો આપણે બીજી રીત પ્રમાણેનો પરાઠો પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને પણ શેકી લઈશું. તો અહીંયા આપણે જે બીજી રીતનો પરાઠો બનાવ્યો છે તેને આપણે તવા ઉપર શેકવા માટે મૂકીશું. આ રીતના તમે એકસાથે બે પરાઠા સાથે શેકી શકો છો. આ રીત પણ એકદમ સરળ છે અને ફટાફટ પરાઠા બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે પરાઠાને પલટાવી લઈશું. હવે આપણે બંને પરાઠા ઉપર તેલ લગાવી લઈશું અને બંને પરાઠાને આપણે એકદમ સરસ ક્રિસ્પી શેકી લઈશું.
તો તમને કઈ રીત સરળ લાગે છે એ રીતના તમે આ મેગીના પરોઠા બનાવી અને તૈયાર કરી શકો છો. ઘણી વખતે આ ભાગની અંદર કાચું રહી જતું હોય છે, પણ તમારે આ રીતના ફક્ત એક મિનિટ માટે તમે તેને શેકશો તો એ સાઈડ પણ એકદમ સરસ શેકાઈ જશે. ફક્ત આ રીતના તમારે એક મિનિટ માટે શેકવાનું છે, એટલે બંને બાજુ મને બધી સાઈડમાંથી પરાઠા એકદમ સરસ શેકાઈને તૈયાર થશે. તો તૈયાર છે આપણા એકદમ સરસ મેગી પરોઠા. તો તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે બે અલગ અલગ રીતે પરોઠા બનાવ્યા છે, તો બંને પરોઠા એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો. આ રીતના કરીશું અને તેનો મસાલો તમે જોઈ શકો છો, એકદમ સરસ આખા પરાઠાની અંદર મસાલો સરસ સ્ટફ થયો છે. અને આપણે આજે સિમ્પલ રીતે બનાવ્યા છે તેનો મસાલો પણ એકદમ સરસ આ રીતના સ્ટફ થયો છે ને એકદમ ગરમ ગરમ પરોઠા છે. તો આ પરોઠાને તમે ટામેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે.
તો મેગી ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતના તમે મેગીના પરોઠા એકવાર આ મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મેગી પરોઠાની રેસીપી કેવી લાગી. જો તમને આ મેગી પરોઠાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.